ભાઈ, આ India નથી, હું મલેશિયામાં જ છું અને આ છે અહીંયાની સૌથી second most famous place, Petronas towers પછીની જગ્યા છે. આ છે ભગવાન મુરુગનનું મંદિર અને બાટુ કેવ્સ. તો બાટુ કેવ્સ જે છે એ સાઉથ ઇન્ડિયન મંદિર સ્ટાઇલ જોવા મળશે તમને અહીંયા ઘણા બધા. પછી બસો બોતેર સીડી ચડીને તમને અંદર બી ઘણા બધા મંદિર મંદિર છે અને એના પછી ઉપરની ટોટલ હાઇટ સો મીટર જેવી છે. તો આ બધું આપણે આજે એક્સપ્લોર કરશું, બાટુ કેવ્સની અંદર શું જોવાનું છે, કયા મંદિરો છે. અને આ છે ભગવાન મુરુગનની સૌથી હાઈએસ્ટ મૂર્તિ. ભગવાન મુરુગન એટલે કે શિવજી અને પાર્વતીજીના પુત્ર કાર્તિકેયનું બીજું નામ છે, જે સાઉથમાં મુરુગનથી ઓળખાય છે. તો ચલો આપણે વિઝિટ કરીએ અને તમને બી બતાવીએ કે શું છે બાટુ કેવ્સની અંદર જોવા જેવું. તો આવું છે એન્ટ્રન્સ બાટુ કેવ્સનું. આ ભગવાન મુરુગનની સૌથી મોટી પ્રતિમા. આ જો આખું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલનું સ્ટ્રક્ચર છે. સાઉથમાં આપણે મંદિર જોઈએ છીએ India ની અંદર, એ સેમ મંદિર છે. અને અહીંયા બી જો તમારે જે છે ને, તમે અગર લેડીઝ લોકો આવો છો તો જોઈ લેજો, આવું અલાઉ છે અને આવું અલાઉ નથી, જોઈ લેજો તમે. કેમ કે શોર્ટ્સ ને એવું બધું અલાઉ નથી અહીંયા. સો પછી એમાં કેવું હોય કે તમારે અહીંયાથી સ્કાર્ફ લેવું પડે અને આવી રીતમાં ઢાંકવું પડે તમારે બધું, તો એ રીતે અકોર્ડિંગલી આવજો. અને હવે આપણને અઘરામાં અઘરી વસ્તુ જે મારી માટે હોય એ આ સીડી ચડવાની છે. અને સીડી કેવી છે, ચોટીલા આપણે મંદિરે ચડીએ છીએ ને એવી અઘરી સીડી છે. છે જ બસો બોતેર જ બસ, પણ બસો બોતેર સીડી ચડવામાં હાલત ખરાબ થવાની છે, કેમ કે એકદમ આમ સીધી છે ચડાઈવાળી. પણ ચડી જશું, વાંધો નહીં, આપણે દર્શન કરવા આવ્યા છીએ તો શ્યોર ચડવું પડશે. હિન્દુ મંદિરના દર્શન તમને એક મુસ્લિમ કન્ટ્રીમાં કરવાનો બી એક લાહવો મળે તમને, એનાથી બધા વિશેષ શું હોઈ શકે. અને આપણે અહીંયા જોઈએ કે કઈ રીતે મંદિર વર્ક કરે છે આ કન્ટ્રીમાં, કે કેટલા બધા લોકો આવે છે અહીંયા. તમને કહ્યું હતું કે સેકન્ડ મોસ્ટ વિઝિટ પ્લેસ છે Batu Caves after Petronas Towers Malaysia ની અંદર.
હજુ તો આટલી જ સીડી ચડ્યા છીએ અને બ્રેક લેવો પડ્યો ભાઈ. તમે કીધું તું બહુ સ્ટીફ સીડી છે, એકદમ કરારવાળી, પણ એટલે થકાન તો લાગવાની છે. હું નહીં, મારાથી બી ઘણા યંગ યંગ છે ને બધા બ્રેક લઈને જ જાય છે, જેટલી અઘરી છે. સિટીની વચ્ચે જ છે. અગર તમે બુકિત બિંતાંગમાં રોકાણો છો ને તો ત્યાંથી બારથી પંદર કિલોમીટર જેવું થાય છે, એટલે બહુ દૂર નથી, સિટીથી નજીક જ છે. ગજબ યાર, જુઓ તો કેવી સુપર લાગે છે આ ગુફા, એનું એન્ટ્રન્સ અને રંગબેરંગી સીડીઓ. આ જગ્યાએ આપણું હિન્દુ ટેમ્પલ, આપણું કલ્ચર દેખાય છે અહીંયા. એક સાચે બહુ મજાની વાત છે આવું ક્યારેક તમે આવતા હો બીજી કન્ટ્રીમાં ને તમે આપણા મંદિરને જોવો આવી રીતમાં, મજા આવી જાય. અને કેટલા લોકો, એવું નથી કે ખાલી હિન્દુ, અહીંયા કેટલા બધા બીજા રિલિજનના લોકો બી આવે છે અને જોવે છે આપણું કલ્ચરને, કઈ રીતે આપણા ભગવાનને ઓળખે છે એ લોકો. તો ભાઈ મલેશિયન ગવર્મેન્ટને બી એપ્રિશિએટ કરવું જોઈએ કે આ લોકો આવી રીતના મેન્ટેન કરે છે અહીંયાને. વેરી વેલ મેન્ટેન છે જગ્યા પાછી. આ જોઈ લો તમે, આ એનું એન્ટ્રન્સ છે ઉપર ચડવા પછી, અને હવે અહીંયાથી ગુફા ચાલુ થાય છે. પછી અંદર ગયા પછી બી ગુફાની હાઇટ જે છે ને એ જગ્યાથી ઉપર સો મીટર છે ભાઈ, એટલે બહુ મોટી ગુફા છે ઉપરની સાઈડમાં બી. ઉપર આવી ગયા છીએ અને આવું કંઈ ગુફાનું એન્ટ્રન્સ છે. આવી રીતના નીચે હજુ જવાનું છે. અને સૌથી પહેલાં આપણે દર્શન થાય છે શ્રી હિન્દુંબન ટેમ્પલના, જે સાઉથના એક ભગવાન છે. પહેલાં તમે દર્શન કરીને પછી આગળ વધ્યા. મેં દર્શન કરી લીધા છે. તો ફરી પાછા તમે સીડી નીચે ઉતર્યો એટલે તમને સામે પાછા દર્શન થશે પાલકુંડમના, જે જવાનો રસ્તો છે અહીંયા. અને ત્યાં છે આપણા મેઇન મંદિર, પાલકુંડમવાળી જે જગ્યા છે ને એ વાળી. અને અહીં તમે દર્શન કરો છો ભાઈ ભવ્યતાના. એક આટલી જૂની ગુફા, કેટલા વર્ષોનું કે જેનો કોઈ હિસાબ નથી, એટલા વર્ષો જૂનું. તમે હરેક જગ્યાએ જોશો ભાઈ Hindu temple. Unreal, really unreal જગ્યા છે આ વાળી. તમે સમજો આટલી જૂની ગુફામાં એ ટાઈમમાં હિન્દુ ટેમ્પલ મંદિર છે. જો સ્વયં તતિષ્ઠ અર્ચન વે, અને જસ્ટ ગુફા જુઓ ઉપર તમે. આ જો આ કેટલા મીટર ઊંચી જગ્યા છે અને હજુ અંદર છે કેટલી બધી જગ્યા. આ છે મેઇન ટેમ્પલ શ્રી વેલયુથર ટેમ્પલ, આ વાળું. આ એનું એન્ટ્રન્સ છે આવું, અને આપણે અહીંયાથી અહીંયા જઈ શકશું આખું દર્શન કરવા માટે. બાકી જુઓ તમે આ સાઉથ ઇન્ડિયન જે મંદિર હોય છે કેટલા રંગબેરંગી હોય છે, અને એનું કલ્ચર જુઓ તમે, આ ત્રણ માળનું બહુ જોરદાર હોય છે ભાઈ. અને આ જુઓ ભાઈ મોર, એનો એન્ટ્રન્સ, આ બધું એલિગન્ટ બનાવે છે આપણા કલ્ચરને અને રિપ્રેઝેન્ટ કરે છે આપણા હિન્દુઇઝમને બીજા લોકો સાથે. સોરી, તો આ છે આપણા પ્રથમ ભગવાન એટલે શ્રી ગણપતિજીનું મંદિર. આપણે એના દર્શન કર્યા અહીંયા. જો તમે મંદિરની અંદર વહેલા આવો છો આ જગ્યાએ તો જો તમને લાભ મળશે કે બહુ ઓછા લોકો છે અહીંયા.
அந்த தேங்காய் உடைச்சு ரெண்டு மூடியும் போட்டுருங்க.
અહીંયાના પૂજારીઓ બધા જે આપણા સાઉથ ઇન્ડિયન બધા છે લોકો, એ જ આખો મંદિરને હેન્ડલ કરે છે અને એ લોકો જ આખું મંદિરનો દેખરેખ અને પૂજા બધું આપણા હિન્દુ જે સાઉથના લોકો છે, તમિલ લોકો જે ઘણા ટાઈમથી અહીંયા વસી ગયા છે, એ લોકો અહીંયા કરે છે અને મોસ્ટલી એ જ લોકો અહીંયા આવે છે પૂજા માટે. મેન મંદિરના દર્શન કરી લીધા આપણે અને ફરી પાછા સીડી ચડવાની છે અને હવે આપણે બીજા એક મંદિરમાં જશું. શ્રી વલ્લી દેવીયન મંદિર છે, ઉપર છે. આપણે થોડા સીડી, લગભગ હવે તો બહુ નથી, વીસથી પચીસ સીડી જશે એવી, પણ અહીંયાની વીસ પચીસ સીડી બી બહુ અઘરી છે, કેમ કે એકદમ સીધું સીધું છે આવી રીતના, સમજો ને, બહુ કરા જે કહેવાય ને એ રીતની સીડી છે. પણ ભાઈ મંદિર બહુ જ ભવ્ય છે, બહુ જ. આખા મંદિરમાં તમને જો એકથી બે જ આવી જગ્યા છે જ્યાં તમને આવું દેખાશે. તમને બતાવું, આ દેખાય છે તમને વ્હાઈટ આ વાળી જગ્યા, ત્યાંથી હવા આવે છે બસ, બાકી આખું પેક છે. પણ તો બી કોઈ જગ્યાએ સફોકેશન કે શ્વાસ લેવાની તકલીફ કે એવું કાંઈ નથી પડતું. અને પછી અહીંયાથી આવે છે ઠંડી ઠંડી હવા માટેની આ જગ્યા. ભાઈ સાહેબ, આ મંદિર અને કુદરત બંને સાથે હોય ને એવું લાગે આ જગ્યા. જુઓ તમે, અલગ જ ફીલ થાય છે ભાઈ અહીંયા લાઈફ. આ જો ભાઈ, ભવ્ય ભવ્ય અતિ ભવ્ય છે વસ્તુ. અને હવે આપણે દર્શન કરશું ને એ છે શ્રી શ્રી વલ્લી દેવનાન મુરુગન, મુરુગન ભગવાનના દર્શન હવે અહીંયા થશે. જે આપણે બહાર મૂર્તિ જોઈ હતી ને, એ એમના દર્શન હવે અહીંયા થશે. ઓલું હતું મેઇન મંદિર અને આ છે એમનું બીજું મંદિર. ભાઈ સાહેબ, આપણે આવી ગયા છીએ એકદમ સેન્ટરમાં ગુફાની. અને પહેલાં ગુફા જોઈ લો તમે અને આ મંદિર જોઈ લો પછી. શું જગ્યા છે ભાઈ, જાણે કોઈ મૂવી થિયેટર હોય ને, મૂવીનો સેટ એ ટાઈપનો. અનરિયલ, અનરિયલ, બહુ જ જોરદાર જગ્યા છે અહીંયા. અને હવે ઉપર શું છે, હવા ખુલ્લું છે ને અહીંયાથી આવાડું, તો હવે હવા પણ સારી એવી આવે છે અને એટલી ગરમી નથી લાગતી જે નીચે લાગતી હતી. અને આ ભગવાન મુરુગનનું મંદિર છે, શ્રી ભગવાન મુરુગન અહીંયા બિરાજમાન છે. તો આપણે દર્શન અને ફરી પાછા આપણા કિસ્મત કે આપણે આરતીના ટાઈમે પહોંચ્યા છીએ બીજા મંદિરમાં બી. ભગવાનના દર્શન થઈ ગયા, સાથે આરતી થાય છે અત્યારે.
સરસ. આપણે ભાઈ કિસ્મત આજે બહુ કામ કરે છે, દર્શનાર્થી સાથે થાય છે બધી જગ્યાએ. બાટુ કેવ્સમાં છે ને આવા બંદર ઘણા બધા છે વાંદરા, તો ધ્યાન રાખજો. તમે અગર કોઈ આવો છો અહીંયા તો તમારા સામાનનું ધ્યાન રાખજો. આ કાંઈ બી વસ્તુ લઈ લેશે અને પાછું નહીં આપે, તો થોડુંક ધ્યાન રાખજો. પાછું આપશે જ નહીં ને લઈ જશે ઉપર સુધી. અહીંયા ઉપર સુધી પહોંચી જશે ને પછી વસ્તુ આવું બહુ અઘરું થઈ જશે. એટલે તમે જે બી વસ્તુ લઈ આવતા હોય એનું ધ્યાન રાખજો અહીંયા. અને ઉપરથી તમને મેઇન આપણા ઓલા ઊંચાવાળા જગ્યાથી તમને મંદિર આવું લાગશે આખું. આ આખું ગુફા છે, બાજુમાં આપણું મેઇન મંદિર, મારી પાછળ જે છે એ વાળું સેકન્ડ મંદિર, અને વચ્ચે આવી જગ્યા છે ભાઈ. આમ અંધારું હોય છે પણ લાઇટિંગ છે, વ્યવસ્થા સારી એવી, કોઈ ઇશ્યુ નહીં આવે. અને આ આખી ગુફા છે, બહુ શાનદાર જગ્યા છે. અગર તમે આપણે બાટુ કેવના દર્શન કરી, ગુફાના આખું ફરી અને ફરી પાછા નીચે જઈએ છીએ, ઉતરીએ છીએ. જોઈ લો કેટલી બધી પબ્લિક છે. આ અર્લી મોર્નિંગ આવો ને તો ફાયદો છે. તો આ હતો આખો બાટુ કેવનો ટૂર. તમે જોઈ શકો છો આપણે બધું ફરી આવ્યા બાટુ કેવમાં. તો એક મારી ગોલ્ડન એડવાઇસ બી છે તમને કે અગર તમે બાટુ કેવ્સ આવો છો તો જેટલું હોઈ શકે એટલું અર્લી મોર્નિંગ આવજો, તમને ક્રાઉડ ઓછો જોવા મળશે. હવે તમે જોઈ લો અત્યારે પાછળ કેટલો બધો ક્રાઉડ છે. આ બધું ક્રાઉડ અત્યારે જ છે, સવારે નહોતો એટલો બધો. એટલે અગર તમે આવો છો દર્શન કરવા માટે બાટુ કેવ્સમાં ફરવા આવો છો તમે, તો મારી એડવાઇસ એ જ છે કે તમે અર્લી મોર્નિંગ આવજો. સાત વાગે મંદિર ખુલી જાય છે, તો તમે આઠ વાગે આવી જાઓ તો એક કલાક યા તો દોઢ કલાક, મેક્સ ટુ મેક્સ બે કલાક, બે કલાકમાં તમે ફ્રી થઈ જશો અહીંયાથી, આખું ફરી લેશો તમે. અને બાકી તમે અગર અહીંયાથી કાંઈ શોપિંગ કરવા માંગો છો તો એ બી કરી શકો છો. ઘણા બધા મંદિરો છે ત્યાં દર્શન કરી શકો છો. અને મેઇન તો છે આ જગ્યા ભાઈ એટ્રેક્શન, આ છે મુરુગનના સૌથી મોટા પ્રતિમાના દર્શન. તો બસ તમે અગર Malaysia આવો છો Kuala Lumpur માં તો એક મસ્ટ વિઝિટ પ્લેસ છે તમારી માટે. અને હિન્દુ ટેમ્પલ જોવા મળે તમને એ બી અધર કન્ટ્રીમાં, અને એના દર્શન થઈ જાય અને એકદમ સાઉથ ઇન્ડિયનનું રીચેસ્ટ કલ્ચર કલ્ચર તમને જોવા મળી જાય. એનાથી વધારે શું જોઈએ તમને? તો ભાઈ આ મારા હિસાબે તો મસ્ટ વિઝિટ પ્લેસ છે. અગર તમે Kuala Lumpur માં આવો છો તો બાટુ કેવ જરૂર આવજો.